Welcome to our channel. વિદ્યાર્થી મિત્રો, ચાલો ગુજરાતી શીખીએ તે વિભાગની અંદર આજે આપણે નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ ત્રણ Gujarati અજમાયશી પાઠ્યપુસ્તક પ્રથમ સત્રના પાઠ એકથી ચારમાં આવતા સાદા શબ્દોનું વાંચન કરતાં શીખીશું, કાનાવાળા શબ્દોનું વાંચન કરતાં શીખીશું, હસ્વઈ, દીર્ઘઈ, હસ્વ ઉ, દીર્ઘ ઉ, એક માત્રાવાળા શબ્દો, બે માત્રાવાળા શબ્દો, કાનો અને માત્રાવાળા શબ્દો, કાનો અને બે માત્રાવાળા શબ્દો, અનુસ્વારવાળા શબ્દો અને વિસર્ગવાળા શબ્દોનું વાંચન કેવી રીતે થાય છે તે અંગે આપણે શીખીશું. સૌથી પ્રથમ તો શબ્દોનું વાંચન કરવા માટે મૂળાક્ષરોને ઓળખવા જરૂરી છે. આપણે મૂળાક્ષરોને ઓળખીશું, મૂળાક્ષરોનો બારાક્ષરીનો ઉપયોગ કેવી રીતે થાય છે અને શબ્દોનું વાંચન કેવી રીતે કરવા કરી શકાય છે તે અંગે આપણે શીખવાના છીએ. સૌપ્રથમ આપણે સાદા શબ્દોનું વાંચન કરતા શીખીશું. ગુજરાતી પાઠ એકથી ચારમાં આવતા બે અક્ષરવાળા શબ્દો, ત્રણ અક્ષરવાળા શબ્દો, ચાર અક્ષરવાળા શબ્દો અને પાંચ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. સાથે સાથે બારાક્ષરીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય છે તે પણ આપણે શીખવાના છીએ. સૌપ્રથમ બે અક્ષરવાળા શબ્દો: મગ, ગજ, જગ, ઘર, દર, રસ, મન, બસ, છત, ત્રણ, પગ, ડર, મણ, રણ, કમ, યમ, ઈસ, રમ. હવે આપણે ત્રણ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. મગર, નગર, નજર, ગગન, ગમન, જનક, જતન, મગજ, મગન, નમન, જગન, મનન, મદન, રસમ, સરસ, ગરમ, કમર, શરત, અક્ષર, અડગ, કમળ, છગન, કલમ, કનક, ચમક, અજબ, અછત, તરફ, પરમ, રમત, તરત, તરલ, ઈયળ. હવે આપણે ચાર અક્ષરવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. અકબર, ઝમઝમ, ધમધમ, ડમડમ, છમછમ, પમપમ, સર્કસ, પરવર. હવે પછીના વિડીયોની અંદર કાનાવાળા શબ્દોનું વાંચન કેવી રીતે થાય છે તે અંગે આપણે શીખવાના છીએ. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.